So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે છે ને આપણે નાસ્તો કરવાનો છે અને નાસ્તો કરીને આપણે બધું આજે થોડીક વધારે સાફ સફાઈ કરવાની છે. મમ્મીએ કીધું છે કે આજે ફ્રીજ ને એ બધું સાફ કરવાનું છે ને જે નાસ્તાની બધી સ્ટેશનમાં પૂરી કરી છે ને એ જે થોડો થોડો નાસ્તો પડ્યો છે ને એને એક જણો છે એનો થોડા થોડા નાસ્તાનો અને એ બધા ડબ્બા ને એવું બધું આજે પાછું ધોવાનું છે, એટલે એ કામ કરવાનું છે ને ત્યાર પછી આપણે મંદિરે જવાનું છે. કાલ સાંજે આપણે નહોતા ગયા, એવું બધું આજે કરવાનું છે. અને 2-3 દિવસ વેકેશનમાં બહુ મજા આવી છે, નકરો નાસ્તો જ કર્યો છે ને બ્લોગ જોવાની મજા આવશે, કારણ કે આજે સેલિબ્રેશન ને એવું બધું આમાં જોવા મળશે. તો એન્ડ લગી જોવાનું ભૂલતા નહીં ને જો વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો પાછા છે ને અત્યારે મંદિરે જાય છે, કાલ સાંજે નહોતા ગયા કારણ કે ફૂલ વરસાદ હતો અને 12 વાગે ચાલુ થયું હતું તો આપણે ત્યાં તો સૂઈ ગયા હતા. 10:30 જેવા રાહ જોઈ હતી પણ ફૂલ વરસાદ આવતો હતો અને ટાઈમે જ બંધ થઈ ગયો. એવું મેં કીધું હતું ને કેવી મજા આવી, એ કે બહુ મજા આવી, આખું મંદિર ભરેલું, ફૂલ વરસાદ ચાલુ હતો એટલે પછી કીધું હવે રે ન રે કેમ ખબર પડે, એટલે પછી આપણે સૂઈ ગયા હતા. 4 મિનિટ થાકી ગઈ હતી એટલે. અને પછી ખબર પડી કે વરસાદ તો રહી ગયો હતો, પણ વાંધો નહીં, આજ સવારમાં આપણે જઈ આવીએ અત્યારે અને જોઈ કેવી મજા આવે છે.
ડાયટિંગમાં જવાનો પ્લાન હતો ને દીદી? હે?
આ હેલ્ધી જ કહેવાય.
અને હેલ્ધી ન કહેવાય.
આ પ્રસાદી છે, આ જીરું ને એનું બન્યું હોય ને મમ્મી? હા, આ હેલ્ધી કહેવાય. આ ડાયટિંગમાં હાલે, પણ હું સાકર ને એવું નથી ખાતી.
હે?
ડાયટિંગમાં જવામાં વાંધો નથી, ડાયટિંગ થાય હોતે કરી હોતે ને લઉં, પણ ચાલુ નથી થતું.
હા, ઈ જ વાંધો.
એકવાર ચાલુ થઈ જાય ને પછી વાંધો ન આવે ડાયટિંગ કરવાનો.
ચાલુ થાવું તો જઈ ને.
મેન વાંધો જ નહીં આવે, ચાલુ નથી થતો.
હા.
બાકી એકવાર ચાલુ થઈ જાય ને પછી થઈ જાય, લાઈન આવી જાય. ચાલુ નથી થતું. આમાં કઈ હોય ને?
ગાડી પાટા ઉપર ચડી જાય.
હે?
ગાડી પાટા ઉપર ચડી જાય પછી.
એમ જ, ઈ જ મિનિંગ હતો મારો.
તારો મિનિંગ હું સમજી શકું ભાઈ.
તને ઈ જ વાંધો હે ને?
હા,
આ પ્રસાદી છે, પ્રસાદીમાં વજન ન વધે.
આખી વાટકી પૂરી કરી જાય જો આવડિયા.
ના, એટલી બધી નથી ભાવતી. આ તો આવી કે ખાવું.
દે દે, મમ્મીને દેવાય, બાને દેવાય.
બા ની બધા મંદિરે બહુ ખાધી.
એટલે અત્યારે હવે તારે બહુ ખાવાની ઘરે એમ ને?
આ મારો ડોઝ છે, મને હેના બહુ જ ભાવે, મારી ફેવરેટ.
હું નથી ભાવતું ઈ કે. બોલ.
હું નથી ભાવતું, ઈ ભાવે.
કારેલાનું શાક. લે, કારેલાનું શાક ભાવે.
હું ખાઈ લઉં ભલે ન ભાવે, ખાઈ લઉં.
હા, તું ડાઈ રહી ને.
તો જો આજે છે ને પપ્પાનો ઓર્ડર આવ્યો છે કે પેટીસ ખાવાનું મન થયું છે. કોઈ રહ્યા નથી, સોમવાર નથી, શ્રાવણ મહિનો નથી, કાંઈ નથી, પણ પેટીસ ખાવાનું મન થયું હોય ને તો આજે પેટીસનો પ્લાન કર્યો છે. તો એના માટે જો બટેટાની ક્રશ કરી નાખ્યા છે ને આ છે ને બહારના પડ માટે છે, આની અંદર લોટ નાખીને આ બાંધવાનો છે, બહારનું પડ આવે ને એ. અને અંદરનો મસાલો આપણે રેડી કરવાનો છે. એના માટે આપણે કિસમિસ લઈ લીધી છે, કાજુ છે, આ ધાણા ભાજી છે, આ આદુ લસણ મરચાંની પેસ્ટ છે અને આ ખમણ છે, અને આપણે લીંબુ ને મીઠું ને એવું બધું નાખવાનું છે અને તલ છે.
અને જો આ બધું રેડી થઈ ગયું છે અને આપણે માંડવી મસ્ત રેડી થઈ ગઈ. મમ્મી ગઈ હતી બહાર ફોતરા કાઢવા, ફોતરા નીકળી ગયા છે.
લે ખાંડી.
હવે આને ખાંડવાની છે અને પછી આપણે મસાલો રેડી કરી દઈએ. આ બધું નાખવા માંડું?
હા, તો તાર મસાલો બનાવ ત્યાં હું તને ખાંડી દઉં દાણા થોડાક પીસી દઉં.
હા, તો હાલો એ થઈ જાય એટલે આપણે આ બધી વસ્તુ આમાં નાખી દઈએ અને લીંબુ નીચવવાનું છે. તો આ રેડી થઈ જાય એટલે આપણે એ નાખી દઈએ અને આનો લોટ બાંધવાનો છે. હા, આ વરિયાળી છે, વરિયાળીનો ભૂકો. ગોટા મમ્મી કરશે ને બહારનું બધું હું કરતી જઈશ, એટલે એકારે પતી જાય ને તાર પપ્પાને આવવાનો ટાઈમ થઈ જાય. તો જો છે ને કામ ચાલુ થઈ ગયું છે મસ્તનું. મમ્મી અત્યારે હું ને મમ્મી બે ગોળા વાળતા હતા, મસાલોના બધું રેડી થઈ ગયું હતું. ને મેદાનમાં નવા કારીગર આવ્યા છે, જોઈ કેવું બનાવે. બધાયથી અલગ જ છે આ, મોંઘા માયલા કારીગર છે ને મમ્મી?
હા હો, જો આમ, જો આમ આમ કરીને આમ કરી નાખવાનું, કાંઈ નથી.
ક્યારેક ક્યારેક જ આ માર્કેટમાં જોવા મળે,
હા, રેડી જ છે.
હજી શીખે હે.
જો
અને એના માટે વડાપાઉં લઈ આવ્યા હતા. તો જો મરચી પડી છે, આ બધી મરચી મિરલે ખાધી છે અને ચટણી પડી છે, એટલે આપણે આમાં ચાલશે, આપણે બનાવી નથી. અને આટલા જ ગોળા બાકી છે, જો બનાવે કેટલા મોટા મોટા ગોળા થયા છે, આટલી નાની નાની.
પહેલી વાર આવું કરું.
વાહ, મસ્ત કર્યું.
મસ્ત થઈ ગયું. લે અહીંયા મૂકી દેવા.
લે,
એમ તો આવડે ભાઈ.
આવડે આવડે,
શીખીએ તો આવડે બધું, મનથી હો, મનથી કરીએ ને.
પણ આ ક્યારેક ક્યારેક જોવા મળે એમ.
અને આ ક્યારેક હોય. હા, હાલે.
આ સાઈડ આપણે તેલ મૂકી દીધું છે, તેલ આવે પછી ચાલુ કરીએ આપણે.
હવે હમણાં 12મું પૂરું થઈ જાય ને પછી મારી દીકરીને લઈ લેવાની કા રસોડામાં નહીં?
નહીં, આવું ક્યારેક ક્યારેક કરશે મિરલ.
ક્યારેક ક્યારેક તો મદદ કરાય ને. બસ.
તો જો ચાલુ થઈ ગયું છે, આટલા બાકી છે, આ બે કરે તો આપણે તળવાનું ચાલુ કરી દે એટલે એક હારે નવરા થઈ જાય. કા મમ્મી?
હા હો, હવે જા આવું થોડાક રહ્યા છે 10-12.
બહુ મસ્ત થયા. મિરલને ભાવી. મને મિરલ એમ કહેતી હતી કે મને નહીં ભાવે, પણ તોય મિરલને ભાવી.
એટલે એના માટે એને નહીં ભાવે એટલા માટે તો આ વડાપાવ મગાવ્યા કે આ બેનને આ એ કે મને નહીં ખાવું, એ કે આ બપોરે તાર પપ્પાએ કીધું ને પેટીસ બનાવો તો મને ન ભાવે એ કે.
જો બીજી બનાવી દીધી. ખુશી તો જો મેડમની ખુશી.
મેં કાંઈ નહીં, એને હાટું બે વડાપાવ લઈ આવજો.
મિરલ, વડાપાવમાં કેવી મજા આવી?
બહુ મજા આવે વડાપાઉં, કોને ન ભાવે?
બે વડાપાવ ખાઈ ગઈ કા?
મને તો બહુ ભાવે. એટલું ને.
હા, હવે થેપલી કર ને.
બેન ક્યારેક
ઉભી રે, ઉભી રે, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
જો આમ, જો આમ આયલું જ આવે, જો આમ આયલું જ આવે,
ઉભી રે, ઉભી રે. અરે આવી રીતે હોય, આમ કરી નાખવાનું, એમાં કાંઈ ન હોય.
અસલ થઈ જાય.
તો
જો એમાં કાંઈ ન હોય,
હવે
ક્યારેક ક્યારેક કરે ને એની ખુશી અલગ હોય.
ના, આમ સરસ મસ્ત થાય છે, એકદમ ક્લીન છે.
એકદમ લીસા ગોલા થઈ છે, તો બહુ મસ્ત. જોઈએ હવે તેલમાં જઈને કેવા લીસા રહી છે.
હા, ત્યારે ખબર પડે હવે.
હા, સાચી તો ત્યારે ખબર પડે મિરલ.
હમ.
તો જો અત્યારે આપણે ટેસ્ટિંગ કરી લીધું ને એકદમ પ્રોપર થઈ છે. તેલમાં જઈને છૂટી નથી પડી ને તેલે નથી રહેતું ને પહેલાં બે ત્રણ કરીને ચાખી લીધી બરાબર થઈ છે કે નહીં. ને જો આપણા બીજો ઘાણો ચાલુ કરી દીધો છે, એકદમ મસ્ત થઈ છે.
અને તેલ પણ નથી રહેતું ને એકદમ મસ્ત ફૂટતી નથી ને અલગ નથી થતી, તૂટી નથી જતી. જો એકદમ મસ્ત આપણે જેવી બનાવી હતી ને એવી જ અંદર રહી છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં લગી રહેવા દઈએ. બહુ મસ્ત થઈ, વાંધો નથી આવ્યો. એક આની બીક હતી કે તેલમાં જઈને છૂટી ન પડે ને તો સારું, પણ એકદમ મસ્ત થઈ છે. અને ચારમીને બહુ મજા આવી. ચારમી મજા આવી ને તને?
હા દીદી.
જો ચારમીને મજા આવી. ચારમી આવું કામ કરે છે. આ મસ્ત આપણને ગોળા નીચેથી ભરી દીધા છે. ચારમીએ ચાખી. ચારમી કેવી લાગી?
0 નંબર.
હાલો, એ 0 નંબર. મજા આવી ને? ચારમી કે એકદમ કચોરી જેવી થઈ. આને પેટીસ કહેવાય. શું કહેવાય?
પેટીસ.
પેટીસ કહેવાય. જો મિરલ મસ્ત, મિરલ મસ્ત કઈ ભરી હોતે.
ઓલે ચારામ ફરી હલાવજે, જોઈ
તો જો આપણે મસ્ત થઈ ગઈ છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ક્રિસ્પી ત્યાં લગી આપણે રાખીએ અને પછી હવે આપણે કાઢી લઈએ. પપ્પા આવી ગયા છે. પપ્પાએ ટેસ્ટિંગ કર્યું. આ સાઈડ બેઠા છે. મમ્મી હજી જોવે છે કેવી રીતે થાય છે.
હું અહીંયા જોઉં છું તાર કેવી થાય છે, મસ્ત થઈ ગઈ, વાંધો ન આવ્યો, સરસ સક્સેસ થઈ
મસ્ત થઈ ગઈ ને? હું ને મમ્મી ક્યારના મતતા હતા.
દીદી બળી
ગયો.
હા પપ્પા, ફાઇનલી જો નીકળી ગયું છે ને એકદમ મસ્ત લાગે છે.
જાહે.
કલર બહુ મસ્ત આવ્યો છે ને ગોળાઈ સરસ થયા છે. રેડી ને ચારમી હવે તૈયાર ને?
હા.
ચારમી રાહત જોતી હોય. જો આપણે મસ્ત છે. હવે બીજું કરીએ આપણે. તેલ આવી ગયું છે. મમ્મીને ચેલેન્જ આપું છું કે આખી મરચી ખાવાની છે. હાલ ખાઈ જ જાય, ખાઈ જ જાય પપ્પા.
ઈ તો આખી ખાઈ જ જાય.
મને એસિડિટી થાય.
અરે એમ ન થાય, લાઈ દઉં. અરે લે લે.
એક એક જારી કેવું લે ને.
અરે ખાઈ જાય નહીં, ખાઈ જાય.
હા, લાવો લાવો.
ના એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
હાલે હાલે હાલે. આડી હાલે હાલે, મરચું ખા.
આની એક કામ કર, ખાલી આખી નહીં, એક બાઈટ લે અડધી.
બે મરચી ખાઈ જાય આવી.
પપ્પા તમે ખાઓ પેલા. હાલો જો હું ખાઉં.
આપણું કામ નહીં મરચીનું.
એ હું થોડીક ખાઉં.
હા, નહીં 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 નહીં.
ચારમાની બેસ.
ઓહો વાહ,
આ મને થોડીક દે ને.
આ કાંઈ રમત તારે ન હાલે.
આખી મરચી ખાઈ ગઈ મેં બેન તો જો પણ.
ચારમી ને રમત ન કરાય.
આખી નહીં, આખી નહીં, થોડી.
4 મિનિટ દેજે, 4 મિનિટ દે, 4 મિનિટ આખી ખાઈ જાઓ મરચી. દે તો એને.
ના, આખી નહીં, આખી નહીં.
આ એટલું ખાઈ જાય એટલું.
હા, લે લે.
અરે વાહ,
એ ચારમી મોઢું બળી જશે તારો.
અરે ચાર મિનિટ બહુ ન.
નહીં, આ તો થઈ જ જાય. હા એમ નહીં, એમ નહીં, ખાતી હોય તો આખી આખી.
ખાઈ જા, ખાઈ જા.
આ બધા પાછળ હટી જાય.
લૂઝર.
મમ્મીએ જો કટિંગ કર્યું આમ હો, જોરથી બતાવવામાં આમ કરીને એટલું જ લીધું. આમ કરે, આમ કરે, ખાલી એટલું જ લીધું. મમ્મી બતાય જરીક મીઠી ચટણી હે.
હજી ખાઈ દે.
જો આપણે નથી બતાવવું.
જરીક કર, કાંઈ ન હોય એમાં.
અરે બે એક ખાઈ દે, એક મરચી ખાઈ જાવ એમાં.
અરે હજી એક ખાય છે. જો હું ત્રણ ખાઈ છું.
લાય હું ખાઈ જાઉં, ખાઈ જાઉં ને.
રાતે 3 વાગે ઊભું થવું જોઈએ.
ઓય મિરલ, આપણા બે સિવાય કોઈનું કામ જ નથી.
દમ નથી કોઈનો.
એ ભાઈ હું ખાઈ જાઉં હવે 10 મરચી ખાઈ જાઉં, પણ
હા
એ તો તમે વડાપાવ ને એવું ખાતી હોય ને એટલે હાજર વાંધો.
એસિડિટી છે એટલે. પણ હું હવે 10 મરચી ખાઈ જાઉં.
ટૂંકમાં એમ ના, આપણા ગ્રુપમાં એડ થયા એમ 1 2 ને 3.
કઈ વાંધો નહીં.
બા તમે ખાઓ નો હાલે?
મરચી ના હાલે, મોરા મરચા હાલે, મરચો હાલે, તીખું ન ખબર.
મોરા મરચા તીખું ન ખાઈ શકો? ઓકે તો હાલો હાલો, 3 3 ની ટીમ થઈ ગઈ. તારી મારી પપ્પાની ને આ 3 ની.
હાલ તો
આ હું ખાઈ શકું.
અરે હું મરચી ખાવી તો ફટાફટ ખાઈ લેવાય
પપ્પા ગીત ગાય હે કે
મને થોડીક જ
ઝડપથી.
હાલત ક્યા હે તેરી કેસે ફિર મેં બતાવું.
કરી દે થોડોક.
મરચી ખાઈને હાલત ખરાબ થઈ ગઈ.
પેટી સાયલી નહીં પપ્પા, સારી થઈ હે.
પેટીસ બહુ સરસ છે. મેહાબેન સિવાય પેટીસ કોઈ ન બનાવી શકે.
પપ્પાએ આઈડિયો આપ્યો મીરલ,
બહુ મસ્ત બનાવી એમ, સરસ.
તને કહું, પપ્પાએ આઈડિયો આપ્યો કે આપણે રાજકોટમાં દુકાન કરવી કરાય.
શું આઈડિયો આપ્યો? હા, ઓપન કરો.
શું શું રાખવું પપ્પા આપણે?
રાજકોટમાં આપણે દુકાન કરીને પેટીસ, પકોડા અને દાબેલી અને સમોસા.
એ બનાવશે કોણ?
મેહાબેન.
બે બાયો રાખી
બીજા આપણે હું ને મેહાબેન બે જ હાલી, બાકી કોઈ ન હાલે.
હા,
અમે ને મેહાબેન બે.
એકાઉન્ટન્ટ આપણે યારે
એને હજી શું છે, અનુકૂળ ન આવે બરાબર.
હિસાબ મમ્મી રાખી શકે ને.
એને હિસાબે ખોટ આવે એમાં.
મેથ્સ પાવરફુલ હો.
પાવરફુલ હો ગણિતમાં.
હા,
પેલા નહોતું, હવે હે.
હા,
પે ના ઓલા નોર્મલ હોય ને આપણા જેવા સમ ને એવું કરતા ન આવડે, તો કાંઈ બી વસ્તુનો ડબલ કરવો હોય કે હિસાબ કરો ને તો મમ્મી ફટાફટ કરી દે.
મૌખિક સીધા કરી દે, મૌખિક ફટાફટ થઈ.
દૂધનો હિસાબ.
આપણે કેલસી ની જરૂર પડે, મમ્મી ન પડે,
અમારે હા, અમારે એની જરૂર ન પડે.
મમ્મી ન પડે,
પણ નફો થાય કે ન થાય, જરૂર ન પડે. હજી અત્યારે સુધી કઈ જરૂર નથી પડી, નફો જ છે બધે.
પ્રોફિટ જ હાલે છે હજી.
આ વસ્તુ.